ઓમાનના દરિયાકાંઠે સોમવારે એક ઓઇલ ટેન્કર પલટી જવાથી ક્રૂના 16 લોકો ગુમ થયા હતા. ક્રૂમાં 13 ભારતીય અને 3 શ્રીલંકાના લોકો સામેલ હતા. દેશના મેરીટાઈમ સિક્યુરિટી સેન્ટરે આ જાણકારી આપી છે. લોકસભામાં પૂર્ણ બહુમતી ગુમાવ્યા બાદ હવે રાજ્યસભામાં પણ ભાજપને ઝટકો લાગ્યો છે. રાજ્યસભામાં ભાજપના સાંસદોની સંખ્યા ઘટીને 86 થઈ ગઈ છે. શનિવારે ચાર સાંસદોનો કાર્યકાળ સમાપ્ત થયાની સાથે એનડીએ પાસે હવે ઉપલા ગૃહમાં 101 સાંસદોનું સંખ્યાબળ છે, જે બહુમતી કરતાં ઘણું ઓછું છે. પ્રથમ વખત ભારતની પ્રખ્યાત K9 ટીમની શ્રેષ્ઠ ડોગ સ્ક્વોડને પેરિસ ઓલિમ્પિકની સુરક્ષા માટે મોકલવામાં આવી છે. ફ્રાન્સમાં ભારતના રાજદૂત જાવેદ અશરફે જણાવ્યું હતું કે આગામી ઓલિમ્પિકની સુરક્ષામાં મદદ કરવા માટે 10 સભ્યોની K9 team પેરિસમાં એક મહિના માટે તૈનાત કરવામાં આવશે. budget પહેલા ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એટલે કે આઈએમએફે નાણાકીય વર્ષ 2024-25 માટે ભારતના જીડીપી ગ્રોથ રેટમાં 0.20 ટકાથી 7 ટકાનો વધારો કર્યો છે, જ્યારે નાણાકીય વર્ષ 2025-26 માટે જીડીપીનો અંદાજ 6.5% છે. એક અભ્યાસ મુજબ પૃથ્વીના ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પર સ્થિત ગ્રીનલેન્ડ અને એન્ટાર્કટિકાના બરફ ઝડપથી પીગળી રહ્યા છે, જેના કારણે પૃથ્વીના પરિભ્રમણની ગતિ ધીમી પડી રહી છે. પૃથ્વીની ગતિ ધીમી થવાને કારણે દિવસની લંબાઈ વધી રહી છે. ક્લાઇમેટ ચેન્જની આડઅસર પૃથ્વીની ગતિવિધિ પર પણ પડી રહી છે. ટ્રમ્પ રિપબ્લિકન national કન્વેન્શનમાં ભાગ લેવા ગયા હતા, ત્યારે રિપબ્લિકન national કન્વેન્શનની બહાર પોલીસે એક વ્યક્તિને ગોળી મારી હતી. આ વ્યક્તિ પાસેથી એક ચાકુ અને AK-47 મળી આવી હતી. આ જગ્યાએ ફરીથી ટ્રમ્પ પર હુમલો થવાની સંભાવના હતી. કિસાન મોરચાના સભ્ય જગજીતસિંહ દલ્લેવાલે કહ્યું કે તેઓ આજે એસપી ઓફિસનો ઘેરાવો કરશે અને શંભુ બોર્ડર ખુલતાની સાથે જ તેઓ દિલ્હી તરફ કૂચ કરશે. પંજાબ અને હરિયાણાની સરહદ પર એકઠા થયેલા ખેડૂતોએ હાઈકોર્ટના આદેશ બાદ દિલ્હી તરફ કૂચ કરવાની જાહેરાત કરી છે. ઝારખંડના 27 કામદારો આફ્રિકન દેશ કેમરૂનમાં ફસાયેલા છે. મૂળ હજારીબાગ, બોકારો અને ગિરિડીહના આ કામદારોએ ભારત સરકાર અને રાજ્ય સરકાર પાસે મદદ માંગી છે. socialmedia પર એક video પોસ્ટ કરીને પોતાની દુર્દશા વ્યક્ત કરતા કહ્યું કે તેમને 4 મહિનાથી પગાર પણ ચૂકવવામાં આવ્યો નથી. જમ્મુ કાશ્મીરના ડોડામાં ગઈકાલે પાંચ જવાનો શહીદ થયા બાદ સર્ચ ઓપરેશન હજુ પણ ચાલુ છે. ગઈકાલે રાત્રે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી અને ગોળીબાર થયો હતો, જેમાં જાનહાનિના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો 32% વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે જાહેર કરેલા આંકડા અનુસાર છેલ્લા 24 કલાકમાં રાજકોટમાં 2 ઇંચ, વિછિયામાં 5 ઇંચ, દ્વારકામાં 2.5 ઇંચ, વેળાવદર અને માણાવદરમાં 5.25 ઇંચ તથા જૂનાગઢના માંગરોળમાં 5 ઇંચ વરસાદ પડ્યો હતો.